I think કેટલા, ઉભો રે, ઉભો રે, ગણતો નહીં, કેટલા નીકળશે? તને શું લાગે છે?
10,000 ઉપર.
10,000 ઉપર. મમ્મી, તને શું લાગે છે?
20.
પપ્પા, તમને?
20.
20,000. જોઈએ કેટલા નીકળે.
હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધાને? મજામાં જશો? તમારું સ્વાગત છે મારા આજના બ્લોગમાં. તો અત્યારે 6:30 થઈ ગયા છે અને હું સ્કૂલે જવા માટે તૈયાર થઈ ગઈ છું. બસ પહેલાં સ્કૂલે જઈ આવીએ, બસ આવે એટલે આપણે સ્કૂલે જઈ આવીએ, પછી આવીને હું તમને બધાને મળું. આજે આપણે શું શું કરીએ એ જોઈએ આગળ. તો બસ જો અત્યારે સ્કૂલેથી આવી ગઈ છું અને વાગી ગયા છે 12:30 થઈ ગયા છે. અને મમ્મી શું બનાવ્યું છે આજે જમવામાં? મમ્મી, કારેલાનું શાક બની ગયું છે, એટલે આપણે મસ્ત ગરમ ગરમ રોટલી ખાઈ લઈએ. ગરમ ગરમ રોટલી અને કારેલાનું શાક ખાઈ લઈએ. જો આપણે શાક બની ગયું છે અને મસ્ત રોટલી બની ગઈ છે ગરમ ગરમ, એટલે જમી લઈએ પહેલાં. તો ગાઈસ, હવે જમી લીધું છે આપણે અને અત્યારે મમ્મી દળણા કરે છે, મેં તમને કીધું એ પ્રમાણે, એટલે આ બધું પડ્યું છે હમણાં. હમણાં દાદા અને બા આવે છે વેકેશન પડે એટલે, અને ફૂઈ ફુવા અને બધા આવે છે, એટલે ત્યારે તો ધામો નાખવાના છે, બધા મોજ પડી જવાની છે. અને ત્યારના બ્લોગ જોવાની એ તમને મજા આવશે, કેમ કે બધા ફેમિલી મેમ્બર બધા ભેગા થાય એટલે ફઈના ઘરે જાઉં, પછી બાના ભાઈના ઘરે એટલે મામાના ઘરે જાઉં, પપ્પાના ત્યાં મજા પડી જાય. જમવાનું હશે બધે નવી નવી જગ્યાએ, એટલે ત્યાં જશું અમે. અને અત્યારે જો બસ આ ઘરના કામ જ ચાલે છે અને મમ્મી આજ થોડીક બિઝી છે, આ બધું કરે છે, એટલે તૈયારી પહેલાંથી કરી રાખીએ. બા દાદા આવે ત્યારે તો પછી બધે બહાર જ જવાનું રહે. હવે જો વાટ છે વેકેશન પડવાની, બા દાદા આવે એટલે આપણે પછી બધે બહાર જવાનું મળે, નવું નવું ખાવાનું મળે અને મોજ કરીએ ત્યારે. અને બસ થોડાક દિવસ જ છે, મારે તો વેકેશન પડી ગયું હતું, વેકેશન તો નથી પડ્યું આમ તો, પરીક્ષા પૂરી થઈ ગઈ છે. ભાઈને હમણાં પરીક્ષા ચાલુ થાય એટલે એની પરીક્ષા પૂરી થાય પછી આવવાના છે, ત્યાંને થોડાક કામ પૂરા કરીને. અને આપણે જો એ આવે એટલે પહેલાં મમ્મી બધી તૈયારી કરી રાખે, એટલે બાને તો આમ ખાવાના શોખીન છે, એટલે બાને નવું ખાવાનું જોઈએ એટલે મમ્મી બનાવી દે અને એની વાહે આપણે ખાવા મળે. અને કાયમ નવીન નવીન તમને રેસીપી મળશે. જો તમારી રેસીપી જોતી હોય તો મને કમેન્ટ કરી દેજો, હું તમને એની રેસીપી બતાવી દઈશ. એટલે ઘરે ત્યારે તો નવું નવું બન્યા રાખશે અને બહાર ખાવાનું બધું મળશે. અત્યારે બસ જો આ કામ ચાલુ છે, એ કામ મમ્મી પૂરું કરી લે. અને ત્યાં તો અત્યારે બેહી ગયા છે ને મમ્મી ભીંડો સુધારે છે. તો રાતે તો બનવાનું છે મેથીની ભાજી અને બાજરાના રોટલા. કેટલા દિવસો પછી આપણા ઘરમાં મેથીની ભાજી અને બાજરાના રોટલા બનશે કા મમ્મી? એટલે બહુ લાંબા સમય પછી મેથીની ભાજી બનવાની છે ઘરે. ને મારું ફેવરેટ છે ભીંડાનું શાક, તો મમ્મી અત્યારે ભીંડા સુધારે છે.
કાલ બપોરે.
કાલ બપોરે મળશે આપણે ભીંડાનું શાક, મને બહુ ભાવે એટલે મમ્મી બનાવે ઘણીવાર. અને બે શાક મળી જાય, એક ભીંડાનું શાક અને સેવ ટમેટાનું શાક, એ બે શાક મારા ફેવરેટ છે. એટલે રાતે તો મેથીની ભાજી ખાવાની છે. આમ તો મન થયું હતું કંઈક બહારનું ખાવાનું, પણ હમણાં થોડાક દિવસથી જ કરીએ છીએ, બહારનું જ ખાઈએ છીએ, એટલે હવે થોડું ઘરનું ખાવું પડશે. મમ્મી ઘરના કામ કરે છે તો મમ્મી હાટું હવે રોટલી કરી દે. તો 1:30 વાગી ગયો છે, પણ તોય મમ્મી હજી જમ્યા નથી, તો આપણે ઘરના કામ કરી નાખીએ તો મમ્મી હાટું ગરમા ગરમ રોટલી કરી દઈએ. આમ તો હજી આપને રોટલી એટલી આવડતી નથી, પણ ધીરે ધીરે શીખી જાઉં ને જેવી થાય એવી મમ્મી માટે કરી દઈએ ગરમા ગરમ રોટલી. ગરમ રોટલી બનાવી દીધી છે અને મમ્મીને આપી દીધી છે. મમ્મી જમી લીધું. કેવી લાગી મમ્મી રોટલી? મસ્ત બનાવી છે. હવે આપણે બનાવી, કાચી તો નથી રહી ને? શેપ નહીં જોવાનો, રોટલી સારી બનવી જોઈએ, બસ ખાવામાં હાલવી જોઈએ. તો આજ પહેલી વાર મમ્મી હાટું રોટલી બનાવી દીધી છે. આમ તો ઘણી વાર ટ્રાય કરું, થાય ક્યારેક ક્યારેક હરખી થાય, ક્યારેક નોય થાય, એમ જ શીખ્યા રાખે આપણે. ને બસ જો મમ્મીને આપી દીધું છે, એટલે રોટલી મમ્મીને બનાવી દીધી. હવે મમ્મી કરશે બીજા કામ ને આપણે થોડીક વાર રેસ્ટ કરી લઈએ ને પછી ઉઠીને તમને મળું. જો હવે અત્યારે ઉઠી ગયા છે ને હવે મને પાસ્તા ખાવાનું મન થાય છે, તો મમ્મીને કીધું કે પાસ્તા બનાવી દે. તો આપણે બધું ચોપ કરી દીધું છે. પાસ્તા બનાવતા આપને એટલા તો આવડતા નથી, ટેસ્ટી બનાવવાના છે. તો મેં બધું ચોપ કરીને તૈયાર કરી દીધું છે. મમ્મી આપને વઘાર કરી દે. અને જો તમારે રેસીપી જોવે તો હું તમને અત્યારે બતાવું છું કઈ રીતે અમે પાસ્તા બનાવીએ છીએ. હોમમેડ દેશી પાસ્તા, આમ તો મેક્રોની છે અને બહુ ટેસ્ટી બને છે. જો હું તમને રેસીપી બતાવું. મમ્મી શું નાખ્યું પહેલાં તે?
કઈ નહીં,
તેલ અને હિંગ નાખી છે પહેલાં, અને હવે કાંદા નાખવાના. ને આપણે પાસ્તા છે ને એ બોઇલ કરી દીધા છે. થોડુંક મીઠું અને તેલ નાખીને પાસ્તા બોઇલ કરી દીધા છે. હવે જો આમાં સોતે કરી નાખવાના કાંદા નાખીને, અને પછી કાંદા નાખીને આપણે નાખવાની ગાજર, પછી નાખવાનું આપણે આ કેપ્સિકમ નહોતું આપણી પાસે અત્યારે અવેલેબલ, એટલે આપણે આ છે ને મરચું લીધું છે. અને આમાં નાખ્યું તો આદુ લસણની પેસ્ટ ને ટમેટાની પ્યુરી કરી નાખવાની. પછી તમને આગળ બતાવું, આ થોડીક વાર સોતે થઈ જાય. અને હવે આપણે આ બની જાય એટલે એમાં ઉપર ચીઝ નાખશું મસ્ત. અને મારા ભાઈને તો બહુ ભાવે છે, એટલે નાસ્તામાં બનાવીએ કાંઈ બહુ જલ્દી બની જાય છે ને ટેસ્ટી એવા પાસ્તા બને છે. આપણે જોઈએ રેસીપીમાં બીજું શું થાય છે. ઘડીક વાર સોતે થવા દેવાનું. ને તમારે બીજી કાંઈ રેસીપી જોતી હોય તો મને કમેન્ટ કરી દેજો, કેમ કે મસ્ત એવો ટેસ્ટી મમ્મી નાસ્તોય બનાવે છે અને રસોઈ બનાવે છે. એટલે બસ જો આપણા પાસ્તા તો થઈ ગયા છે. પાસ્તા તો લુખા ખાવાની એટલી મજા આવે.
આપણે અત્યારે રેડ સોસ પાસ્તા બનાવીએ છીએ, વ્હાઈટ સોસ નથી બનાવતા. અને એક કેચઅપ, તમારે જો કેચઅપ ન નાખવું હોય તો ટમેટાની પ્યુરી એ નાખી શકો છો તમે. તો જો આ કાંદા સોતે થાય છે ને એ થોડીક વાર થવા દઈએ. મસ્ત વાતાવરણ થઈ ગયું છે અને 4:30 થઈ ગયા છે. 5 વાગ્યા આસપાસ આપણા ભાઈ આવી જાય. અને અત્યારે આપને ખાવાનો તો બહુ શોખ, અને 5 વાગે એટલે નવીન નવીન ખાવા જોઈએ, એટલે મમ્મીને થોડીક હેલ્પ કરાવી એટલે મમ્મી બનાવી દે. નવી નવી રેસીપી બનતી જ રહેતી હોય આમ તો ઘરે. જો તમારે પાસ્તાની ફૂલ રેસીપી જોતી હોય, કઈ રીતે કેવી રીતે બનાવવું છે, તો તમે મને કમેન્ટ કરજો, હું તમને કહી દઈશ. બસ જો આમાં કાંદા સોતે થઈ ગયા એટલે હવે આપણે આ બધું નાખી દેવું ઇન્ગ્રીડિયન્ટ્સને, પછી ટમેટાને એની પ્યુરી કરી નાખવી હોય તો એ પણ નખાય, અને આવી રીતે કરવા હોય ચોપરમાં કટ તોય થાય. એટલે જો ચોપરમાં કટ કરીને આપણે નાખી દીધા છે, પછી પાસ્તા નાખી દેવું ને બધા મસાલા નાખી દેવું, એટલે આપણા પાસ્તા મસ્તથી બની જાય. અને ઉપરથી મસ્ત ચીઝ આવી રીતે પછી બધા તમારા ટેસ્ટ અનુસાર મસાલા નાખી દેવાના. તમારે આની ફૂલ રેસીપી જોતી હોય તો મને મેસેજ કરી દેજો, કમેન્ટ કરી દેજો, હું તમને બતાવી દઈશ. તો હવે બસ જો આપણે પાસ્તા બની જાય પછી હું તમને મળું. આજે તો ગાઈસ ભાઈનો ગલ્લો ફોડવાનો છે, જોઈએ કેટલા પૈસા નીકળે, કેટલું સેવિંગ કરીને રાખ્યું છે. બધા એક્સાઇટમેન્ટમાં છે કે કેટલા પૈસા નીકળે. ચલો ફોડ. I think કેટલા, ઉભો રે, ઉભો રે, ગણતો નહીં, કેટલા નીકળશે તને શું લાગે છે?
10,000 ઉપર.
10,000 ઉપર. મમ્મી તને શું લાગે છે?
20.
પપ્પા તમને?
20.
20,000. જોઈએ કેટલા નીકળે, જે જીતે એના પૈસા. મને લાગે છે 20,000 સુધી નીકળી જાય. પંખો બંધ કરી દો થોડીક વાર.
ના, પંખા બંધ કર.
ગાઈસ કમેન્ટ કરજો તમને શું લાગે છે કેટલા પૈસા નીકળશે. ભાઈએ કેટલા મહિનાથી સેવિંગ કર્યું હતું, આજે ભાઈનું સેવિંગના પૈસા નીકળી જાય છે. જોઈએ કેટલા નીકળે, ગણી લઈએ. અને જો તમે કમેન્ટ કરજો તમને કેટલા લાગે છે, તો તમારા કમેન્ટ ઉપરથી હું પછી બીજા વિડીયોમાં તમને કહીશ કે કેટલા છે.
12 છે ને.
ચલો ગણતરી ચાલુ છે, કેટલા નીકળે જોઈએ. 500 500 ની નોટ જ ભેગી કરી છે ભાઈએ, એટલે આજ સેવિંગ ને ગલ્લો ગલ્લો તૂટી ગયો છે ને બધી સેવિંગ બહાર આવી ગઈ છે. પૈસા વાળો ભાઈ છે ભાઈ તો.
તો હવે પેલા ગણી લઈએ.
500ની નોટ ઉપર જ હાથ માર્યો છે.
500 500 ની નોટ જ પકડવાની હોય ને, તો પેલા ગણી લઈએ અને તમે પણ કમેન્ટ કરી દેજો કેટલું શું લાગે છે તમને, કેટલા પૈસા નીકળશે. આજ માટે એટલું જ તે. તમને આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો.
આજનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને કમેન્ટ કરજો કેટલા રૂપિયા નીકળે છે.
કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે કેટલા પૈસા નીકળ્યા છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર.
જય કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર.